નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, આજ રાતથી આગળના 51 વર્ષ સુધી ભગવાન શિવજી પોતાની કૃપા આ 6 રાશિઓ પર વરસાવવાના છે. ભગવાન શિવજી હવે 12માંથી 6 રાશિઓ પર વિશેષ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી આ જાતકોના જીવનના તમામ દુઃખ, મુશ્કેલીઓ અને કષ્ટો હવે દૂર થવાના છે. ભગવાન શિવજીના આશીર્વાદથી આ ભાગ્યશાળી રાશિઓને એક મોટી ખુશખબરી મળવાની છે, જે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાવી દેશે. હવે પ્રશ્ન એ છે કે કઈ છે 6 રાશિઓ જેમના પર ભગવાન શિવજી આગળના 51 વર્ષ સુધી ધન અને સમૃદ્ધિની વર્ષા કરવાના છે? તો કયા ભાગ્યશાળી જાતકો ધન સંપત્તિથી સમૃદ્ધ થવાના છે? આ વિડીયોમાં અમે તમને એ ખાસ 6 રાશિઓ વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ, તેથી વિડીયોને શરૂથી અંત સુધી ચોક્કસ જુઓ. આ વિડીયો આ ભાગ્યશાળી રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે, તેથી તેને અવશ્ય જુઓ. મિત્રો, વિડીયો આગળ વધારવા પહેલાં ભગવાન શિવજીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક અવશ્ય કરે અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખે, જેથી મહાદેવની અપાર કૃપા તમારા ઉપર પણ વરસે. હવે વાત કરીએ એ સૌભાગ્યશાળી રાશિઓની જેમના પર ભગવાન શિવજી આગામી 51 વર્ષ સુધી પોતાની કૃપા દ્રષ્ટિ જાળવી રાખવાના છે અને જેમના જીવનમાં ધનની કમી નહીં રહે. તેમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોની ભૂમિકા ખૂબ મહત્વપૂર્ણ હોય છે. જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાં સારો કે ખરાબ સમય આવે છે, ત્યારે તેમાં ગ્રહોની સ્થિતિનો મોટો હાથ હોય છે.
જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા જળવાઈ રહે છે. જ્યારે ગ્રહોની સ્થિતિ અનુકૂળ ન હોય ત્યારે જીવનમાં મુશ્કેલીઓ અને અવરોધો આવતા રહે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવજી સમગ્ર સૃષ્ટિના સર્જક માનવામાં આવે છે. આટલું જ નહીં, તેમને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે, જે તેમની ઉચ્ચ પદવીને દર્શાવે છે. તેમનો સ્વભાવ ભલે સહજ અને સરળ હોય તેમ છતાં તેમનો ક્રોધ પણ એટલો જ તીવ્ર માનવામાં આવે છે. પરંતુ એ પણ સત્ય છે કે ભગવાન શિવજીને પ્રસન્ન કરવું અત્યંત સરળ છે. જે વ્યક્તિ પર મહાદેવની કૃપા દ્રષ્ટિ પડે છે તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. અમે હવે તમને એ ખાસ 6 રાશિઓ વિશે જણાવવાના છીએ જેમના પર ભગવાન શિવજીની વિશેષ કૃપા વરસી રહી છે. શબ્દોમાં કહીએ તો ભગવાન શિવજીની અનંત કૃપાથી આ 6 ભાગ્યશાળી રાશિઓના જીવનમાં ખુશહાલી અને સમૃદ્ધિ વરસી રહી છે. તો મિત્રો, ચાલો જાણીએ એ સૌભાગ્યશાળી રાશિઓના નામ જેમણે આગળના 51 વર્ષ સુધી ભગવાન શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. આ ભાગ્યશાળી રાશિમાં જે પ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા હવે તમારા પર વરસવા જઈ રહી છે. આ કૃપાથી કુંભ રાશિના જાતકોને અતિશય લાભ થશે અને આવનારો સમય તેમના માટે ખૂબ જ અનુકૂળ રહેશે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારા જીવનમાં મોટા બદલાવ જોવા મળશે. હા, તમને કોઈ વિશેષ અને શુભ સમાચાર મળવાની શક્યતા છે.
તમે તમારા પ્રયત્નોનું સંપૂર્ણ ફળ મેળવશો અને દરેક રીતે સફળતા તમારા પગમાં ચૂમશે. અટકેલા કાર્ય પૂરા થશે અને તમને પરિવાર તથા મિત્રોનું સંપૂર્ણ સહકાર મળશે. ભગવાન ભોલેનાથની અપાર કૃપાથી કુંભ રાશિના જાતકો હવે તમામ આર્થિક સમસ્યાઓથી મુક્ત થશે. ધન પ્રાપ્તિના સારા યોગ બની રહ્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જે લોકો નોકરીમાં છે તેમને પણ પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ મળવાની સંભાવના છે. તમે પરિવાર સાથે ખુશ શાંતિ ભર્યા સમય વિતાવશો અને સંતાન પ્રાપ્તિની શક્યતાઓ પણ વધુ મજબૂત થશે. આ કુંભ રાશિ માટે આવનારો સમય ખૂબ જ મંગલમય રહેશે. આ ભાગ્યશાળી રાશિમાં જે બીજી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે શુભ સંકેત છે, કારણ કે ભગવાન ભોલેનાથની અસીમ કૃપા તમારા પર વરસવાની છે. હા મિત્રો, હવે તમારા માટે એક શાનદાર સમય આવવા જઈ રહ્યો છે, જ્યાં તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વૃદ્ધિ થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારા કાર્યની વખાણ મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમને નવા અને સફળતા ભર્યા અવસરો મળવાના છે, જેને અપનાવી તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. તમારા અટકેલા કાર્ય હવે ઝડપથી પૂર્ણ થશે અને તમે જે પણ નવો કાર્ય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. ભોલેનાથજીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે, જેનાથી તમને આર્થિક રીતે સશસ્ત્ર મળશે. ધન લાભ માટે અનેક અવસરો તમારા સમક્ષ આવવાના છે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં તમને સફળતા મળશે અને અચાનક લાભ મળવાના યોગ પણ બની રહ્યા છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારા માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે.
ભોલેનાથજીની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકોના જીવનમાં હવે મોટા હકારાત્મક પરિવર્તન જોવા મળશે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. આ ભાગ્યશાળી રાશિમાં જે ત્રીજી રાશિ આવે છે, ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આ સમાચાર આનંદજનક છે, કારણ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા તમારા પર છે. હા મિત્રો, હવે ખૂબ જ ઝડપથી શુભ સમાચાર મળવાની શક્યતા વધતી જાય છે. તમે જે પરિશ્રમ કર્યા છે તેનું યોગ્ય ફળ હવે તમને મળશે, જેનાથી તમારો આનંદ અપ્રમેય રહેશે. આ ઉપરાંત ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા અટકેલા કામો પણ હવે સમયસર પૂરા થશે. તમને પરિવાર અને મિત્રોનું પૂરતું સમર્થન મળશે. સાથે જ હવે તમારા જીવનમાં ધનની સમસ્યાઓ સમાપ્ત થવાની છે. ધનપ્રાપ્તિના ઘણા અવસર તમને મળશે, જેનાથી તમારું આર્થિક સ્થિરતા સુધરશે. ધન વધારાની સાથે સાથે તમને એક પ્રકારના લાભો પણ મળશે. જેમણે નોકરીમાં કામ ધંધો શરૂ કર્યો છે તેઓ માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે. તમને માત્ર પ્રમોશન જ નહીં પણ પગારમાં પણ વધારો થવાની શક્યતા છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી ધન રાશિના જાતકોના જીવનમાંથી હવે તમામ મુશ્કેલીઓ દૂર થવાની છે અને સુખ શાંતિ તેમના જીવનમાં પ્રવેશી રહી છે. આ પરિવર્તન તેમના જીવનને એક નવી દિશા આપશે. આ ભાગ્યશાળી રાશિમાં જે ચોથી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન ભોળેનાથજીના આશીર્વાદ ખૂબ જ લાભકારી સાબિત થશે. આ સમય દરમિયાન તમને ધન લાભ થવાના શક્તિશાળી યોગ છે.
નોકરીની શોધમાં રહેલા લોકોની ઈચ્છા ટૂંક સમયમાં પૂરી થઈ શકે છે. સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ સંકેત છે અને પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે. જો તમે નવા અવસરો શોધી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમને ઉત્તમ તકો પ્રાપ્ત થઈ શકે છે. અટકેલા કામો ઝડપથી પૂર્ણ થશે અને સફળતા મળશે. આવકના સ્ત્રોતમાં વધારો થશે, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. અચાનક ધન લાભ થવાના યોગ પણ છે. જો તમે મિલકતમાં રોકાણ કરવા ઈચ્છતા હો તો આ સમય અનુકૂળ રહેશે. ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળશે. સિંહ રાશિના જાતકોએ આ શુભ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. આ ભાગ્યશાળી રાશિમાં આજે પાંચમી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ જાણીને આનંદ થશે કે ભગવાન ભોલેનાથની કૃપાથી વેપારમાં કરાયેલા બધા પ્રયત્નો સફળ થવા જઈ રહ્યા છે. નોકરી માટે કરાયેલા પ્રયત્નો પણ ટૂંક સમયમાં સફળતા લાવશે. ભગવાન ભોળેનાથના આશીર્વાદથી વેપાર કરતા લોકોને સારો આર્થિક લાભ થવાની સંભાવના છે. સાથે જ જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. ભગવાન ભોળેનાથની કૃપાથી આ રાશિના જાતકોને વેપારમાં સફળતા અને લાભ થવાના યોગ છે. સાથે જ સમાજમાં પણ મીન રાશિના જાતકોની પ્રતિષ્ઠા વધશે. જેઓ શૈક્ષિક ક્ષેત્રમાં પ્રયત્નશીલ છે તેમના માટે આ સમય શુભ રહેશે. જો વિદ્યાર્થીઓ મહેનત સાથે અભ્યાસ કરશે તો તેમને પરીક્ષામાં સફળતા મળશે. તમારા બધા પ્રયાસો હવે તમારા માટે અનુકૂળ પરિણામ લાવશે. ભગવાન ભોળેનાથના આશીર્વાદથી મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ સાબિત થશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે, તેમના સપનાઓ હવે સાકાર થવાની સંભાવના છે. ઉપરાંત, જે લોકો નવા વાહન અથવા ઘરના ખરીદીની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે. ભગવાન ભોળેનાથની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે અને તમારા પરિવારમાં અપાર સુખ શાંતિ આવશે. શુભ સમય તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ ભાગ્યશાળી રાશિમાં જે આગળની રાશિઓ આવે છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન ભોળેનાથનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાનું છે. આ મિત્રો, તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ હતી તે હવે ભોળેનાથજીની કૃપાથી સમાપ્ત થવા જઈ રહી છે. કન્યા રાશિના જાતકો તેમના પરિવાર સાથે સુખમય જીવન પસાર કરશે. તમારું આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપાર કરતા લોકોને વ્યવસાયમાં અપેક્ષિત લાભ થવાના યોગ બની રહ્યા છે. ભગવાન ભોળેનાથજી કૃપા હંમેશા તમારા પર રહેશે અને હવે તમને તે બધું મળવાનું છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાનો છે. તમારા જીવનમાં માત્ર આનંદ અને સુખ જ આવશે. તેથી આ શુભ સમયનો વધુમાં વધુ લાભ લો. આ ભાગ્યશાળી રાશિમાં જે સાતમી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન ભોળેનાથજીનો આશીર્વાદ અત્યંત લાભદાયી સાબિત થશે. આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ અને મંગળદાયક રહેશે. તમને માત્ર સન્માન અને પ્રતિષ્ઠા જ નહીં પણ નવા અવસરો પણ મળશે, જે તમારા જીવનમાં હકારાત્મક પરિવર્તન લાવશે. તમારે તમારા અનેક ધન લાભના અવસરો મળી શકે છે. પરિવારમાં સુખ, શાંતિ અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. તમને પ્રમોશનના સારા પગાર વધારા અને કારકિર્દીનો વિકાસ થવાની તક મળશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય શુભ સાબિત થશે. જે વિદ્યાર્થીઓ મન લગાવીને મહેનત કરે છે તેમને પરીક્ષાઓમાં સફળતા મળશે. આ સમય તમારી પ્રગતિ માટે તે અનુકૂળ છે, તેથી સમયનો સદુપયોગ કરો અને તમારા લક્ષ્યો તરફ આગળ વધો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.